મંગળબજારમા આવેલ દુકાનમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. ફાયર બ્રિગેડે આગ કાબૂમાં લેતા હાશકારો અનુભવાયો હતો. મંગળબજારમાં અય્યુબ અકંદીવાલાની નસીબ હેન્ડલૂમ હાઉસ નામની દુકાન આવેલી છે, જે દુકાનમાં સોમવારે સાંજે છ પચાસના અરસામાં આગનું છમકલું સર્જાયું હતું. જોતજોતામાં આગ ફેલાવા લાગી હતી. દુકાનમાં ગાદલા, ચાદરો, પડદા, ઓશિકાના કવર સહિતના કાપડનો માલ પડેલો હતો, જે આગની લપેટમાં આવતા જતા આગ વધુ ફેલાતી જતી હતી. ઘટનાની જાણ ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમને કરતા એક પછી એક ફાયર એન્જિન મંગળ બજારની ગલીઓમાં એમરજન્સી સાયરન વગાડતા પ્રવેશતા જ ત્યાં ઉત્તેજના ફેલાઈ હતી. ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો સતત મારો ચલાવીને એક કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. આગ કાબૂમાં આવતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો.